આ તો આખી સોસાયટી બનાવી એમ લાગે રૂ. આમ નવું નવું હોય ને તો આજે જોરદાર દેખાડ વાળી છો.
કલર છે મોટા ભાઈ.
Hey guys, welcome to my new vlog. ને સૌથી પહેલાં તો happy holi. ભલે આ વ્લોગ લેટ આવ્યો હોય, હોળી થઈ ગઈ હશે પેલી. તો આજે રાતના આપણે હોળી દહન કરવાના રહી. તો બધા આપણે હોળીયા બનાવ્યા છાણાથી હેતે ને બધાય. હમણાં હમણાં આપણે જઈ રહ્યા વાડીએ, એ હોળીયા બનાવી બધા ખણવા માટે. તો ફટાફટ પહેલાં ત્યાં જઈ હોળીયા ખણી આવી, પછી આપણે હોળી દેવા જઈએ આપણા ફઈના ઘરે, જય ફઈના ઘરે અંગિયા. તો ત્યાં જશું, પહેલાં હોળીયા ખણી આવી વાડીએ. તો ગાઈસ આપણે હવે જઈ જય ફઈના ઘરે હોળી દેવા મારું. આ ગાડી, વાહ, ઇનોવા, નવી ઇનોવામાં કરતો દરરોજ બંધ જવા દે. ગાઈસ આપણે નીકળી ગયા અંગિયા જવા માટે હોળી દેવા, ને વાડીએથી હોળીયા ખણી આવશે હેત, એને કીધું એ પહોંચાડી દેશે હું. ને બધા હોળીની તૈયારી કરતા હતા અહીંયા હમણાં. તો આપણે પહેલાં હોળી દઈ આવી, પછી આપણે હોળી જોશું અહીંયા આવીને. તો ગાઈસ આપણે પહેલાં અહીંયા જાનીને ઘરે જઈ રહ્યા દેપર, ત્યાં હોળી દેવા, પછી ત્યાંથી અંગિયા જશું. તો ગાઈસ આપણે અહીંયા ઘરે પહોંચી આવ્યા હતા જાનીના. હા જો આખી દુકાન ખોલ નાખી અહીંયા ટેટીની. ટેટી વાવીએ સુરજ પટેલને લઈને, તો ટેટી લઈ રહ્યા આપણે. જો તમને ખપતી હોય તો આ સ્ક્રીન ઉપર નંબર દેખાતા હશે, ફોન કરીને પૂછા કરો, વધી હશે દેશે.
વધશે જ આવજો લેવા.
આપણે નીકળી હવે થોડીક વાર બેઠા અહીંયા અને ટેટી બેટી લીધી આપણે, શકરટેટી હતી.
હેલો હેલો,
હા ભલે, હાલો આપણે નીકળી અંગિયા જવા ફટાફટ, પછી પાછું આવું આપણા ગામમાં હોળી એટલે. હો ફુવા કેમે મજામાં?
એકદમ મજામાં, ફર્સ્ટ ક્લાસ.
હા ઝાડુ ફટા ચાલુ હે. આ તો આખી સોસાયટી બનાવી એમ લાગે રૂ.
હાલે આવડો ધક્કો
હરિઓમ.
મજા ઈ વળી શું?
હો જી મહારાજ, એમ થાય કલર કામ કરવા આવ્યા કેમ હે કેમ? હા જો, હા હા એમ થાય જન્નત કેના બંગલા મોટા પ્રીમિયમ મુંબઈ પહોંચી ગયા એમ ફુવા, એવું ઘર કરી નાખ્યું આખું. હા હા જો તમે આનો ફૂલ એક હોમ ટૂરનો બ્લોગ બની જશે આપણો. આ કોક આપણા આપણા જેવા બ્લોગર આવે ને એનારું કરીને. આ જો અહીંયા લાઇટ લગાવીએ, શું જોરદાર દેખાયું. આમ નવું નવું હોય ને તો આજે જોરદાર દેખાય હરીશો. આવી રીતે સાફ જ રાખજો. આ આખું એને આમ લેવલ કરી દો ને ગ્રીન નેટ આવે ને બોક્સ ક્રિકેટ વાળી, એ રાખી દો ને ભાડા ઉપર ચાલુ કરો. આ જો કેટલું મોટું છે રે, અહીંયાથી કરીને આમ ઊંધી.
ભલે ભાઈ આવજો હે શ્યામ દીપ ઓમ.
ભલે હાલો, કેટલા નામ લઈ લીધા. હાલો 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 ભલે ફુવા, ઓ ફુવા ભલે. તો ગાઈસ હવે આપણે અહીંયાથી જઈના ઘરેથી નીકળી ગયા હવે ફટાફટ, અરે એ ધીમે. તો હવે આપણે ફટાફટ પહોંચીએ આપણા ઘરે, પછી જમી કરીને આપણા ગામની હોળી જોવાની હે. તો જઈ મજા આવી ગઈ. જઈનું ઘર જોયું, શું જોરદાર ઘર લાગેલું મને. ને ફુવા આપણે ઓર્ડર બુક કરી દીધો આપણી કને કે આપણે ઘરનો શું કહેવાય આમ રીલ બનાવે ને નવા ઘરની બધા, એવી રીલ બનાવવાની હે મોટે પાઈએ. તો આપણે ટ્રાય કરશું સારી બનાવવાની.
देखना तू मेरा नाम न ले।
તો ગાઈસ હમણાં આપણે આયા કલરની શોપિંગ કરવા માટે, કાલ માટેની તૈયારી.
કલર છે મોટા ભાઈ, પાકા છે?
પાકા કાચા બે લઈ લેતા,
બતાવો ને કેટલા છે? ચાર આપો ને. ચાર ચાર.
ચાર ચાર. આ જો અહીંયા આપણે કાલની તૈયારી માટે આવ્યા અહીંયા કલર માટે. કાચા નથી લેવા, કાલ મજા આવશે. નેક્સ્ટ બ્લોગ જોજો અને પછીનો ધૂળેટીનો જોરદાર આવશે. આજે હાલાય હાલશે. આજે કઈ આટલા કંઈક પાકા કલર લીધા હે. હા જો કઈ પિચકારી દેજો, હથોડા ટાઈપની પિચકારી એ પડી નહીં જો. અલગ અલગ સ્પાઈડરમેન વાળી પિચકારી કેટલી અલગ અલગ પિચકારી જો. આપણે ગાડીમાં જ બેઠા, સીવો ગયો બારે કલર લેવા. કંઈક આટલા કલર લીધા આપણે, આયરા કાચા કલર હે ને બીજા પાકા કલર આયરા ચાર ડબ્બી લીધા હે. કંઈક આપણે થોડાક કલર લીધા હે, બાકી ઘરે પડ્યા આપણી કને. ને ઓલા સ્પ્રે સ્પ્રે નથી ગોગવાળો એ થોડાક જ પાકા હે, આમ નીકળી જાય એવા. આપણે પૂછ્યું તો તો બે દિવસમાં નીકળી જશે તરત જ, એટલે બાકી વધારે પાકા નથી લીધા આપણે. એવો ગયો નીચે ઓલા જો સ્પ્રે પડે ને એ લેવા માટે પૂછા કરવા કેટલા ના હે શું હે, તો એ સ્પ્રે લઈ લઈ મજા આવશે. ભાઈ આપણે આટલા કંઈક સ્પ્રે લીધા છે. જો એક આ આયરું આ મોટું લીધું હે, એક અહીંયા રાખું, બીજું આ બીજું નાનું હે, પછી આયરું આ ત્રીજું નાનું હે, હજી બીજા બે બે નાના, એટલે કેટલા ટોટલ એક બે ત્રણ ચાર પાંચ, પાંચ નાનકડા ને બે એક મોટું હે. હવે જોજો મજા આવશે ધૂળેટીના બ્લોગમાં. આપણે કાકા કને એ સ્પ્રે લીધા ને પાંચ છ છ છ જેવા છ સાત, એને આ બંદૂકડી ગિફ્ટમાં દીધી. પિચકારી કે તૂટી એ પડી પિચકારી તો પેકિંગમાં હજી જો આપણે ખોલી નથી. જો આ એનું આ ઢીસુમ ઢીસુમ કરે આવડું આ ગુલાબી કલર નીચે પડી ગયું, એટલે જ ગિફ્ટમાં દઈ દીધી લાગે. હાલો ગાઈસ અહીંયા તો હોળી થઈ ગઈ જો. તો ગાઈસ આપણે ફટાફટ હવે ઘરે જઈ બધું શોપિંગ કરી નાખી આ હોળીની કલરની, ને બધાને હોળી દેવાઈ ગઈ. તો ફટાફટ ઘરે જઈ આપણા ગામની હોળી જોઈ, નકર પછી વળી એનમાં રહી જશું, ઘણું લેટ થઈ ગયું હોય. તો ફટાફટ ઘરે જઈ હવે સીધા ઘરે, હવે ક્યાં સ્ટોપ નહીં આવે. આપણા હોળીની તૈયારી કરી નાખીએ અહીંયા, પછી જમીન આપણે આવશું અહીંયા. તો ગાઈસ આપણે ઘરે પહોંચ્યા ને હવે જમી કરીને જઈ ફટાફટ હોળી કને. હવે મોટો અમે જમી લીધું તમે?
હા, હવે હોળી હળગાવા જાય છે.
ના મોટો ગાઈસ આપણે જમી લીધું ને હવે જઈ રહ્યા અહીંયા વથણમાં, આપણે હોળી જોઈ હતી ને ત્યાં કને હોળી હળગાવા. ગાઈસ આયરો જો આ ચરો હોય, એ ચરો ખણીને બધા અમે છોકરાઓ ફરશે એમ હોળીની ચારે બાજુ ગોળ ગોળ આમ. તો એ જોજો આગળ અહીંયા જો તૈયારી કરે આ બધા હોળીની. આ ફેરે થોડીક નાની બની હે. તો ગાઈસ હવે અહીંયા જો હોળી લગાડે રહ્યા.
આ જો નાળિયા કાઢે અંદરથી. હોળી થઈ ગઈ પૂરી, થોડી થોડી લગડી રહી. બધા અહીંયા તાપણી કરે. હવે હોળી પછી ઘરે આવીને તેથી આ શું ઓલી હોળી આવી એ વાટકો બનાવી નાખ્યો આખો. અને રા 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 કોપીરાઇટ ના આવે, આપણે જાતે જ ગાઈ લેવાનું. અહીંયા ગેમ રમેરા. જો આવી તેથી વાહ, બીજા આ બેઠા જો. હા, બધા જમાઈ થઈને બેઠા એને ઘર. આ તુષાર તો એવો વાટકો બનાવી નાખ્યો હોળી આને. ગઈ હમણાં આપણે ઘરે પહોંચ્યા. હવે હોળી બોળી બધું પતાવીને થોડુંક આ બેઠા હોળીમાં. પછી અહીંયા ઘરે આવીને બધા શકરટેટી નહીં બધા નાસ્તા પાણી કર્યા બાજુમાં શિવાના ઘરે. પછી હવે બધા ગયા પોતપોતાના ઘરે. ને કાલે હવે ધૂળેટી, મજા આવશે જોરદાર. ધૂળેટીને આપણે શોપિંગ પણ કરી આવ્યા કે ખબર નથી હજી, કલર બતાવ્યા નથી કોઈને, તો મજા આવશે. પાકા કલર લીધા થોડાક, થોડા કાચા કલર લીધા એટલે નોર્મલ, ને થોડા ઓલા સ્પ્રે લીધા આપણે. તો બસ આ બ્લોગને આપણે એ જ પ્રો કરશું. જો બ્લોગ સારો લાગ્યો તો Like, Share and Subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. બી પાકા કલરની લીધી. ઉપર આ સોંગ બંધ કરો, કોપીરાઇટ આવશે.